Narendra Modi ફરી આવશે gujarat. 22 ફેબ્રુઆરી પ્રધાનમંત્રી મોદી gujarat આવી રહ્યા છે. વાળીનાથ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેઓ હાજરી આપશે. 22 ફેબ્રુઆરીએ મહેસાણામાં તરભમાં યોજાશે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. gujaratમાં અન્ય કાર્યક્રમો અંગે પણ યોજના ઘડવામાં આવી રહી છે. મહત્વનું છે કે વાળીનાથ મહાદેવ મંદિરના મહંત જયરામગીરી બાપુએ જણાવ્યું કે વાળીનાથ મહાદેવ એ ભારતના મંદિરોમાં આસ્થાનું કેન્દ્ર છે. 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીના હસ્તે વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. તો આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ સહિતના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. દૈનિક 3 લાખ જેટલા લોકો વાળીનાથ મહાદેવના દર્શનનો લાભ લે તેવી શક્યતાઓ છે. જ્યારે 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠામાં 5 લાખથી વધુ ભક્તો ઉમટે તેવી શક્યતા છે.
વિસનગરના તરફ ખાતે આવેલ વાળીનાથ ધામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. મુખ્ય વાત કરીએ તો હાલ આપણે તરફ ખાતે જે આપ દ્રશ્યો જોઈ શકો છો, વિશાળ મંદિર અહીંયા જે છે તે આકાર પામી રહ્યું છે. જે છે તે ખાસ કરીને વિશાળ જે મંદિર હાલમાં જે અહીંયા બનાવવામાં આવી રહ્યું છે, આગામી 16 તારીખથી લઈને 16 ફેબ્રુઆરીથી લઈને 22 ફેબ્રુઆરી સુધી અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે યોજાવા જઈ રહ્યો છે. ગાદીપતિ છે આપણે તેમની સાથે વાત કરીશું, જયરામગીરી બાપુ સાથે. બાપુ, શું વિશેષ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને પ્રતિષ્ઠામાં શું વિશેષ આકર્ષણ રહેશે?
વાળીનાથ મંદિર તરફ એટલે આખા gujaratનું આસ્થાનું કેન્દ્ર. તારીખ 16થી 22/2 આ 7 દિવસનો વિશેષ કાર્યક્રમ આ મંદિરમાં જ્યારે યોજાવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં 22 તારીખે ગુરુપુષ્ય અમૃત સિદ્ધ યોગમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને એના અંદર ભારત વર્ષના સાધુ સંતો, મહંતો, મંડલેશ્વરો અને આપણા દેશનો ગૌરવ યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ કાર્યક્રમમાં હાજર રહીને બપોરે 12 કલાકે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ જ્યારે થશે ત્યારે દેશના વડાપ્રધાન સાહેબ શ્રી અને સાથે ને સાથે gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. જેમનું જીવન જ એક સંત જેવું જીવન છે અને ખૂબ સારી રીતે આખા વિશ્વમાં જેમની નોંધ લેવાઈ રહી છે અને આખા વિશ્વમાં ખૂબ સારી રીતે ભારતની ઇમેજ સારી થઈ છે અને લોકોનો ખૂબ સારો વિશ્વાસ છે એમના પર. અને જ્યારે એમના હસ્તે આ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, 22 તારીખે અમૃત સિદ્ધ યોગ હતો 22/1 અને 22/2 ગુરુ પુષ્ય અમૃત સિદ્ધ યોગ, એટલે આ શુભ મુહૂર્તના લીધે જ આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે. અને સંયોગ પણ એવો થયો છે કે 22/1 અને 22/2 આ કુદરતી સંયોગ થયો છે. gujaratના તમામ રાજકીય અને સામાજિક અગ્રણીઓ અને ભારત વર્ષના જે જે પણ આપણા વાળીનાથ સંસ્થા સાથે જોડાયેલા છે એ તમામ રાજકીય મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કહી શકાય કે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા વાળીનાથ ધામમાં વાળીનાથ મહાદેવની થવા જઈ રહી છે, ત્યારે લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ખાસ વાત કરીએ તો એક સંયોગ પણ ઊભો થવા જાય છે. 22 જાન્યુઆરીએ રામલલ્લાની કહી શકાય કે પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થઈ, ત્યારે એને બીજી જ 22 તારીખ એટલે કે 22 ફેબ્રુઆરીએ વાળીનાથ ધામ મહેસાણા ખાતે જે તરફ ખાતે આવેલું છે વાળીનાથ ધામ, વાળીનાથ મહાદેવની પ્રતિષ્ઠા પણ નરેન્દ્ર મોદીના હસ્તે જે છે તે થવા જઈ રહી છે. Tejas Dave, Zee media, Mehsana.